શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
કાઢ, આમ કાઢ, બધું કાઢવા માંડ. હાલ, આ પોટલું બાંધ એનું ના ઘા ના કરો મરી ગયા. પોટલું બાંધ, પોટલું. મોજા કાઢ, કાઢ મોજા. એ કાઢ તું તાર, કાઢ. કાઢ એ ઘરેણામ કાઢ, કુદડી કાઢ, નકર વીકનો ટોપલો લઈ જતા હોય ઘરે ટકો બતાવો તો તને માં ચેતન બેતન નાખશે વીક. હે હે પૂતળી, હાય હાય પૂતળી, આ તમાર બાર દાઢી કેમ ઊંચી ગઈ અત્યારે?
બા, આને પહેરવું કાઢે, કાઢ.
કોટ આપું ક્યાં બહાને?
એ કાઢા, કાઢ એ બા.
નીકળે, રહ્યા દે એટલે રહ્યા દે, સુહાગ છે. તારે જ કાઢવાનું હોય છે મરી ગઈ.
લ્યો બા. હા, એ ભરી લ્યો.
હાલો હવે. દાઢી કરી નાખજે હો હવે.
હાલો. હેલો મારો સાંભળો ને રણુજાના હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, અજમાલજીના બેટા વીરમદેના વીરા, મારી દેતલના બતાર, મારો હેલો સાંભળો ઓ હો હો જી, ઓ જી જી જી, હેલો સાંભળો જી. વાણીઓને વાણીયલ જાતરાય વાણીઓને વાણીયલ જાતરાએ જાય, માલ દેખીને જોરે વાહે વાહે જાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો રે સાંભળો ઓ રે હો હો જી, ઓ જી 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 હેલો સાંભળો જી. ઊંચી ઊંચી જાણ્યું ને વસમી સેવા, બે હતા વાણિયા ને ત્રીજો પડ્યો સાથ. મારો હેલો સાંભળો ઓ હો હો જી, ઓ જી રે મારો હેલો સાંભળો જી. ઊંચા ઊંચા ડુંગરા ને વસમાં છે જો, ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે જો, મારી નાખો વાણીઓને માલ લઈ ગયા ચોર. મારો હેલો રે સાંભળો ઓ રે હો હો જી, ઓ જી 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 હેલો સાંભળો જી. યુબી યુબી અબડા કરે રે પોકા, યુબી યુબી અબડા કરે રે પોકા, ચોગઠે રમતા પીને કાને ગયો વાજ. મારો હેલો સાંભળો ઓ હો હો જી, ઓ જી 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 હેલો સાંભળો જી.
એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર,
હા તીર હા,
લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાડિયાની વારે ચડ્યા રામદેવ પીર. મારો હેલો રે સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો રે સાંભળો ઓ જી. એ ઊંચું ઊંચું વાણિયા ધડમાં
એ જોડ ભાઈ જોડ,
ઊંચું ઊંચું વાણિયા ધડમાં જોડ, તણે ભુવનમાંથી ગોતી લાવું ચોર. મારો હેલો રે સાંભળો ઓ જી. એ હાથે કરું યાંધળો ને દિલે કાઢું કોડ,
કાઢું કોડ ભાઈ,
હાથે કરું યાંધળો ને દિલે કાઢો ડોડ, દુનિયા જાણે આ તો રામદેવનો ચોર. મારો હેલો રે સાંભળો ઓ જી. એ ભાગ ભાગ ચોર તું કેટલે કે જાય, ભાગ ભાગ ચોર તું કેટલે કે જાય, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ. મારો હેલો રે સાંભળો ઓ
હા વાણી હા.
વાણીઓને ભલી રાખી દે કે રણો જશેરમાં ઘેરી લીધો ભાઈ મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ.
અરે વાણિયા, અત્યારે તું મારી જાત્રા પૂરી કર. તારો જેટલો માલ લૂંટાણો છે હમણાં જ પાછો લઈને ફરું છું.
બોલ રામા પીરની.
અરે સિપાઈ, અરે સિપાઈ, અરે સિપાઈ,
બોલો.
અરે ભીલી રાણી, મારે હજી શિકારની જરૂર છે, મારી માટે શિકાર ગોતી લાય.
તારું પેટ છે પટારો, કઈ ખબર ન પડતી.
અરે ભીલી રાણી, મારી માટે શિકાર ગોતી લાય.
આવ. આમાં ધરાણા નથી હજી. આમાં આપણી હાથ પેઢી તરી જાય એટલો તો લાવ્યા. હજી જો હે
અરે ભીલી રાણી, મારી માટે શિકાર ગોતીને લાય.
છે.
આજ ભીલાની આજ્ઞાનું પાલન છે.
આજ્ઞાનું પાલન છે તે કરો ને, પણ આજ્ઞાનું પાલન છે.
હે સિપાહી,
જો જાતો હું તાર બાપા હારે ઊભી છું તો જાતે હતા. કોણ આવ્યું છે? ડેલે કોણ છે? વાડીને જાપે કોણ આવ્યું છે? હાલ.
કોનું રાજ છે?
ભીલા રાજાનો.
ભીલાનું? તું શું કરશો અહીંયા?
દેખાતો નહીં,
નથી દેખાતો એટલે પૂછું છું.
બસ ઊભો.
કેમ બો
ઊભો ઊભો કરે, સિંગમાં દોડા ઊભા હોય એમ ઊભો ને. આવો.
તું કોણ?
મન ન ઓળખીએ?
નહીં,
ભીલી.
એક ભીલી તું એમ ને? ઓલો સિપાહી એમ.
હા, સિપાઈ. તો તમે શું ધક્કો ખાધો અત્યારે?
હે,
તમે શું આવ્યા?
હમણાં જે વાણિયાને લૂંટ્યો ને, હે, એ મારી જાત્રે આવ્યા હતા.
હા હા, એ તો ખવાઈ ગયું, બધું પૂરું થઈ ગયું.
એ પાછું આપી દો.
તમે જીએસટી વાળા છો?
એને પૂછ, ઇન્કમ ટેક્સ વાળા છે પૂછ.
ઇન્કમ ટેક્સ વાળા
માલ આપી દે બધું પાછું.
કયો માલ પણ
જે વાણીને હમણાં લૂંટ્યો ને
ખવાઈ ગયું બધું. પણ ખવાઈ ગયું, બાપુ ખાઈ ગયા પણ હું નથી ખાઈ ગયો.
બાન બાપુ ખાઈ જાય એમ તો બોલ. એ એમ ન હોય, ખવાઈ ગયું ખવાઈ ગયું ન હોય, ખવાઈ ગયું એમ બોલ.
અરે પણ ખવાઈ ગયું, પણ હું છે હવે પેટમાંથી કાઢું.
એને આમે દાંત તો કાઢવાના મરી ગયા. હાવ સોકો જેવો છો તું.
માર બા ખાઈ ગયા. અરે બાપુ
નાખો તમ તારે. બા હું ખાઈ જાય, બા કઈ ભાળ્યું નહીં ગાંઠિયા મરસા સિવાય.
સૌથી બધો માલ માર બાપુ. બાપુ
અરે પણ ઠેકડા હું મારે
અરે ઉભા રહ્યો.
એને કે હાથ ચાળી.
અરે સિપાઈ,
અરે મૂંગો મર, મૂંગો મર ને તું.
હું છે
અરે સિપાઈ, ડેલીએ કોની હારે કયું નો લવ લવ કરે છે? જે હોય એને ભીલાભાઈ લેતો આય.
મોટો શિકાર છે.
આ તારો બાપ કોકના છોકરાનો ગોબા ઉપાડી લે, તું શાંતિ રાખ કરી. ના જવાબ દેવા ભારે પડશે સચિન માં મરી ગયા. ચીપે ચીપે મૂંગો મન ને
લે
આપી દે, આપી દે, આપી દે. થોડો કઈ માની જાય. હાથ સાળી બે હાથ દન પણ મરી જા. તું કે કામાનો ખૂટો છે.
હાઈટ
હાય
બાપુ બોલવા તો દ્યો પણ.
એને બોલવા દો ના.
40% અમારો, 60% તમારો.
40% બોલો,
અરે 40% તો આપો પણ આટલી મહેનત કરી પણ
આપી દો ના.
લૂંટવાની. આપી દો બાપુ લો.
અરે પણ ગોબો ઉપડી જાહે કશું હળવા. કોકના મા બાપ નો દીકરો છે.
આ બધું મારા બાપ આયો.
હળવા બાપુ હળવા. શાંતિ તમારો ભાઈ. આ આણ પા આણ પા
બાપુ મારી છે નહીં.
આણ પા આણ પા આણ પા ભાઈ આણ પા. હું આય ઊભી છું ને, હું ઊભી છું પછી હું તમારે મુંજાવાનું? જો ગુલાબ ગજરા કે હાર ના મોતી કીધા. આજથી તું મારો ભાઈ, હું તારી બેન. ભાઈ આમ જો અમારે તને હું વાત કરવી, અમને તો જીવ ના હાલે કોઈને મારવા તોડવાનો, પણ તારા જીજાજી બાપા ગળે લેવરાવીશ મને. આપી દે બધું, આપી દે એમ કહું છું.
બાપુ એ મારા છે પણ કોના?
એલા એ તો ઘરના મોસા જાહે,
બાપુ પણ
એ તો અંદર જઈને પહેરી લીધા છે. નાખો તમ તાર, નાખો ઘડી ઉપાડો ગોબો પરબારો જાય આપણો ક્યાં છે?
હું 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 ભાઈ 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 છોકરા હારે હું ભાઈ તું પણ હું
કેમ લૂંટવા આવ્યો હતો?
એ હું લાવી ગયો ને.
હે, તું લાવી હતી?
કાળા કામ બધા પાણકી ના.
જઈને તારા બિલાને કહી દે, બરાબર? આ તો તને માર્યો ને તને મૂકી દીધો.
આ શું કર્યું?
એ તો થોડીક સર્વિસ હતી. હવે હું આમ જા ના મરી ગયા.
જા કે
શિકાર જોતો હે ને બહુ મોટો. ભેલો શિકાર, શિકાર ભેલો.
અરે સિપાઈ,
જો જો આવી જ હું નાખે ભાઈ, તાર જીજાજી આવી જ હું નાખે.
શિકારને આયા લઈને આય.
ન્યા લઈને આવું પણ તારા તહેવાર નથી. હામો તો હાલ જરીક એમ હું તને કહું.
એ નહીં માન નાખે કાંઈ.
તમે હાલો હામાં એમ કહો છો, રંગે હાથે હોપી દઉં, તમારો ગોબો ઉપડી જાય. હાલો નવરી થાવ હું તમે બે. આમ જો ભાઈ ઉપાડ લે તું તારે.
ચાર કટકા ચારે દિશા.
આમ જો હોળી માથે કેમ મમરાને ધાણી ઉડાડે એમ ઉડાડ તો તારે કાંઈ કહો મને કહેજે.
હલે.
અને આમ જો આ તમારો બાપનો બાપ આવ્યો વડવો તમારો. ડોળા હું કાઢો આંગળીયા નાખીને વેજા વાઘણિયા સુધી કાખમાં મરી જાય. એક હાથ નહીં હાથમાં આવે હજ પડી જાય.
અરે ભીલા, જે વાણીયાને લૂંટ્યો એ માલ બધો રામદેવને સુપ્રત કરી દે.
અરે રામલા, માલ પાછો દેવા માટે નથી લૂંટ્યો.
લે રામલા બાપ છે બાપ.
તો થઈ જાય લડવા મળે તો પણ હોશિયાર.
અરે તું પણ થઈ જા હોશિયાર.
અરે ભીલા, મેં તને કીધું તું કે જેટલો માલ લૂંટેલો આ રામદેવને સુપ્રત કરી દે, નકરાનું પરિણામ પણ સારું નહીં આવે.
અરે હા રામદેવ, પણ હું પણ વનવગડાનો રાજા છું, મને પણ મારા બળનું થોડું અભિમાન હોય ને. આજે આટલો ગુનો આ ભીલાનો માફ કરો.
હા ભીલા, જા, તારો આટલો ગુનો માફ કરું, કદાપી આવી ભૂલ ન કરતો.
બોલો રામા પીરની જય.
હાલ હાલ.